બરાબર ને? બીજું આમાં કંઈ લેવાનું તો કંઈ છે નહીં કોઈની કે આમાંથી કંઈક લઈ લેવું.
તો બીજું કાંઈ ના.
આમાંથી જેટલા આ વધારે આવી છે, એક વસ્તુ એ પાકી છે કે આમાંથી જે આવી છે ને કોઈ જેટલા ભાંડડા વધારે થાય તો એ બધાયના પુણ્ય વધશે એમાં, કારણ કે આ બધું પુણ્યનું કામ છે. એમાં આ ચેરિટીનું જે વર્ક કર્યું તો ચેરિટીમાં એમાં મારો ફાળો એકલાનો નથી, આ તમારો ફાળો છે. તમે ભેગા તમે જુઓ છો, રાઈટ, લાઈક કરો, શેર કરો, રાઈટ, સબસ્ક્રાઈબ કરો છો.
જો સબસ્ક્રાઈબ કરો.
હવે એ બધું કરો એટલે આ બધું થાય છે ને એટલે બધા એમાંથી પૈસા આવે, થોડા થોડા આવે છે. હવે એવું નથી નથી આવતા, ખોટું ખોટું તમને કેવું કે ના ના ભાઈ કંઈ એવું નથી, આવે છે પૈસા.
નથી આવતા.
પણ આપણે છે ને એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
હે હા, આ નવરાત્રી આવી ગઈ છે તો નવરાત્રીના સૌથી પહેલા બધા ભાંડડાને શુભેચ્છા એકદમ. અને માતાજી તમને છે ને હેલ્થમાં, વેલ્થમાં અને તમારી મનોકામના બધી પૂરી કરે.
હમ.
સૌથી પહેલા તો ઈ તમે બધાને ભાંડડાને આપણે તો હે ને કેવું છે, બરાબર, એ શુભેચ્છા દેવી છે.
હા, આપણે તો પેલે દી ન આપે હે પણ.
આ પહેલે દિવસે તો ન આપી હે ગયા. અને આજે હું જો ઓછીતાનો આજે બ્લોગ મારો છે ને ઓલામાં અપલોડ કરતો હતો તો યુટ્યુબમાં આવ્યું કે congratulation, happy birthday, like you know કે તમે 2 વર્ષ પૂરા થયા અહીં કે.
હમ. ઠીક, ઓલામાં આવતું હે.
હા, તો તમને ખબર પડે અને મને શું ખબર પડે, મને યાદ નથી કે ક્યારે આપણે ચાલુ કર્યું હતું.
ઓહો, ઠીક.
આ તો એમાં આવ્યું એટલે તો આજે 2 વર્ષ આપણે હે ને આપણે ભાંડડા આપણે આ યુટ્યુબમાં પૂરા થયા.
અચ્છા.
આજે 4 તારીખના ચાલુ કર્યું હતું, 4 ઓક્ટોબરના.
હમ. હા, ને તિથિ એટલે ત્યારે દશેરા હતા.
ત્યારે દશેરા હતા એટલે ત્યારે દશેરાના દિવસે આપણે કર્યું હતું. પણ આમાં પછી ચેન્જ થઈ જાય ને આનું, બે ભેગા નથી આવતા.
તારીખ તારીખ હારે ન હોય તિથિ.
એટલે આજે 4 ઓક્ટોબર છે, એટલે જો આપણે ઇંગ્લિશના કેલેન્ડર પ્રમાણે કરીએ તો આજે 2 વર્ષ થયા પૂરેપૂરા.
પૂરેપૂરા, હા, ચોથી તારીખે.
હા, એટલે હું તો વિચાર કરતો હતો કે મનીષાને સરપ્રાઈઝ આપું ને કોઈ કેક લઈ આવું ને ફલાણું લઈ આવું ને ઢીકણું લઈ આવું, પણ મનીષા એટલે બધા બહુ મૂડમાં નથી હજી.
હમ.
એટલે મેં કીધું એ કંઈ આપણે કંઈ કરવું નથી ને આપણે તો કેક ને એવા બધા બહુ ખાધા ને બહુ કર્યું ને બર્થડે ઘણા ઉજવે લીધા.
ના.
હે, એટલે હવે એ તો મનાઈ નથી પછી કે હાલો એમ કે સ્પેશિયલ આપણે પાર્ટી કરીએ ને બધાને બોલાવીએ ને એવું કંઈ નથી એમ, રાઈટ?
હમ. ના.
એટલે એ માટે તો નથી, પણ આજ મેં કીધું તો ભાંડડાની વાતો તો કરીએ ને લાઈવ પણ કરવું હતું.
લાઈવ કરવું તો લાઈવ એટલા માટે નથી કરવું કે હવે આ તમે છે ને બધા માતાજીના ગરબામાં જતા હોય ને આડાવડા તો બિઝી હોય ને અત્યારે બધા એમ.
બીજી હોય ને પછી પાછો મારો મૂડ ન હોય તો પછી હું પણ એટલું તમારે બોલે ન હોય મારું, પછી તમારે એને વધારે ઓલું કરે તમને બધા એને પણ ઇમોશનલ કરવા એ કઈ
હા, બોલે ન શકે એટલે એ બહુ સારું નહીં કે એ સારું નથી.
એટલે સારું નહીં.
એટલે મેં કીધું હા ને એ નથી આપણે કંઈ કરવું આજે. ને આજે લાગે વાતો કરેલી ભંડારા તો આપણે ભેગા જ છે, ક્યાં દૂર તો છે જ નહીં. તમે છે દૂર કોઈ? હે, અમે તો એ થાય કે આમ બાજુમાં બેઠા બધા આપણે વાતો કરીએ. પણ કેવી મજા આવે એમ એ તો કયો તમે. અને હમણાં તો એવી મજા આવે. હમણાં છે ને વસ્તુ શું થઈ હવે એ તમને વાત કરું. પહેલા શરૂઆતમાં ચાલુ કર્યું ને પહેલો વ્લોગ તો ચાલુ કર્યો તો પહેલા તો કે આમ થતું બોલવું કેમ કેમેરા હમ, રાઈટ?
હું તો બોલે જ નતો 2-3 મહિના સુધી, મને નતું બોલતું.
એટલે મને પણ નહોતું આવડતું, પણ ધીરે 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 ફરી ઘડ પડતી ગઈ એમ. એટલે ઘડ પડે આમાં ટૂંકમાં એમ કે એક દિવસમાં બધું આવડે ને કે આ કે. એટલે શરૂઆતમાં પછી શરૂઆતમાં તો જો પાછા કોઈ ઓળખતા ન હોય આપણે યુટ્યુબમાં તો જેમ તમે, કારણ કે એ છે ને યુટ્યુબનું શું છે કે તમે જેટલા વધારે જોવે એટલા વધારે મૂક્યા રાખે, જોવે એટલે મૂક્યા રાખે, જોવે એટલે મૂક્યા રાખે.
હિન્દીમાં ગઈ.
હવે આપણો બ્લોગ કોણ જોવે? કઈ ખબર જ નતા કે આ પડ્યા હે UK હવે Wales માં અત્તરિયાર, અત્તરિયાર જ છે ને, અહીંયા કોણ છે કઈ ન કઈ. એટલે કઈ હગાવાલાને કહેતા અમે બધાને વાતો કરતા family કે તમે જોજો ને તમે સબસ્ક્રાઈબ ને કરજો, રાઈટ? પણ બિચારા family વાળા કાં એને કેમ એની આ વસ્તુને ખબર ન હોય, એને ખબર હોય તો એને કઈ ઇન્ટરેસ્ટ ન હોય, કારણ કે એ આપણા આમાં જો જે ઓળખતા હોય ને વધારે ને જેટલા બધા ક્લોઝ હોય ને એની બહુ ઇન્ટરેસ્ટ ન હોય. ઇન્ટરેસ્ટ ન હોવાનું કારણ કે એની આપણે જાણતા હોય ઇનસાઇડ આઉટ કે કામ હવે એમાં જોવાનું, એ બોલે એમાં તો આપણે આ આપણે દરરોજના ભેગા જ છે એ કે હે. એટલે કોઈ એટ્રેક્શન ન હોય એની કે એમ નવું સરપ્રાઈઝ જેમ, કારણ સરપ્રાઈઝ એ ન હોય, કારણ આપણે જે વાતો કરતા હોય એ પણ એને ખબર હોય, આપણા નેચરના ખબર હોય, બધી વસ્તુને ખબર હોય ઘરના, એટલે એને કંઈ ન લાગે.
ઘરના ખબર
અહીંયા આવી ગયા હોય એટલે એ પણ ખબર હોય કે તને આ ખબર છે આપણે Wales માં કામ છે ને શું છે ને એમ કે એ દરિયાકાંઠો છે ને આ માઉન્ટેન છે ને કેમ રહીએ છે એ બધા, એટલે એ બધાય ખબર હોય.
કેવી રીતના રે.
એટલે એ લોકોને બહુ એમ ઇન્ટરેસ્ટ ન હોય, એટલે એનો કઈ વાંક ના તેમાં એમ. પણ જેની કર્યો એમાં વાંધો નથી, ગુડ એમ કે. પણ આ તો અમુક ને એમ કહેતા ત્યારે અમને તોય એમ થાય કે ને આટલા સબસ્ક્રાઈબર વધતા ને સબસ્ક્રાઈબર કરે વધારીએ તો જ આમાં તો કંઈક વધારે માણસો જોવે.
ખબર શરૂઆતમાં ન હોય ને.
એટલે શરૂઆતમાં ખબર ન હોય, એટલે અમે સ્ટ્રગલ શરૂઆતમાં બહુ સારી એવી કરી, એટલે બધાય કરે ટૂંકમાં એમ, કોઈ એવું ન હોય કે ન કરે. એટલે લગભગ 6 મહિના સારા કરી છે એમાં. પણ વસ્તુ શું થઈ કે અમે યુગાન્ડા ગયા ને યુગાન્ડા.
એમાં થોડોક ફેમસ થયો.
હા, યુગાન્ડા અમે Maher કમ્યુનિટીના અમારું જે સંમેલન હતું ત્યાં, તો ત્યાં અમે ગયા તો એમાં થોડોક ફેમસ વધારે થયા, એટલે એમાં થોડાક સબસ્ક્રાઈબર વધ્યા, એટલે થોડુંક જોશ આવ્યું એમ. એટલે ત્યારે 250 300 જેવા થઈ ગયા હતા.
રાજી થયા હતા કે
હા, તે આપણે કહો એટલા તો થઈ ગયા આપણે એમ. એટલે ધીરે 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 આમાં વસ્તુ વધે. આમાં કઈ ભેગું તો એક દિવસમાં કોઈને કહે કે અમે તો બસ કરી લેવું ને પ્લસ આપણે કઈ કમાવાનું તો એમાં ઓલું નથી કે હાલો ભાઈ આપણે કમાઈ લેવું. આમાંથી કમાવાની વસ્તુ નથી, આમાં વસ્તુ એક જ વસ્તુ છે કે ભાંડાડાને કંઈક નવી જાણકારી મળે, પ્લસ અમે અહીંયા રહીએ છીએ ને અમારું અહીંયા જીવન કેવું છે, લાઈફ કેવી છે ને એ બધું તમને જોવા મળે.
હમ.
અને જુદું જુદું તમને કંઈક કંઈક મને નવું લાગે કે કંઈક આ નવું આમ કે બધા મજા આવશે એમ બધા માણસોને કંઈક આમ, તો એ બધું મૂકા એમ, રાઈટ ને એની રજૂઆત કરીએ આપણે.
હમ.
કઈ આમાં કઈ બીજું કઈ કમાવાનું એવું કઈ છે નહીં કોઈ વસ્તુનું, એટલે તો બહુ ઓછું આમાં કહેતા હોય કે ઓ સૌથી પહેલા તો નહીં એમ કે જો તમને ગમતા હોય તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. એ તો સૌથી પહેલા બધા લગભગ બંડડા બધા, એટલે આ યુટ્યુબ વાળા બંડડા એ કહેતા હોય. તમે આ ક્યારેક જોયો અમારા બ્લોગમાં તો ક્યારેક આવે, કારણ કે યાદ નથી તો વસ્તુ કે આ કારણ કે બોલવાની ટેવ જ નથી, ટેવ એટલે પહેલાથી પાડી જ નથી ને કે ભાઈ ને એના માટે છે નહીં આ વસ્તુ, રાઈટ?
બોલવાનું. હમ.
એટલે આમાં જે કંઈ આવક આવે છે ને એ બધી છે ને ચેરિટીમાં જાય છે, એટલે એમાં કંઈ પ્રોબ્લેમ નથી કે આપણે કંઈ એમાંથી લઈ લેવું, કોઈ વસ્તુ લેવાની નથી, રાઈટ?
હમ.
આમાં તો આ દેવાની છે, પ્રેમ દેવાનો બસ. ને તમે જેટલો પ્રેમ અમને આપો છો એ પણ અમને બહુ મજા આવે એમ, એનાથી અમને સંતોષ છે ઈ.
હમ.
ને આપણે કેટલા પાંદડા થઈ ગયા? 16,000 ને ઉપર, 16,500.
હમ. 500.
હા, 2 વર્ષમાં. એટલે એમ સારું કહેવાય, બહુ સારું કહેવાય મને તો લાગે છે, રાઈટ? આપણે જે પ્રમાણે કરીએ છીએ બ્લોગ ને બનાવીએ ને આનંદ કરીએ ને વાતું કરીએ, બરાબર ને?
હમ.
એટલે એ તો બહુ સારું કહેવાય. 16,000 ની તો કઈ 16,000 થોડા ઓછા કહેવાય.
ના જ કહેવાય ને, બાકી તો આમાં કઈ દરિયાનો ને પરિયાનો કઈ પાર.
હા, આનો પછી એન્ડ જ ના હોય. પછી માણસને એ થાય ને 16,000 થાય તો કે આપણે 32,000 કરવાની, 32 ના થાય તો કે 64,000 કરવાની, 64,000 થાય તો એના ડબલ ને એના ડબલ ને પછી આને છેલ્લે સુધી કઈ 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 એન્ડ જ નથી કોઈ વસ્તુનો, રાઈટ? પણ આમાં આપણે એવું કઈ છે નહીં કે એવું કઈ આમાંથી ઓલું કરવું, પણ આપણે છે ને તમને મજા આવતી હોય ને જેટલા મજા આવતી હોય એ પાંદડા જોવે ને જલસો કરે ને આનંદ કરીએ આપણે, બરાબર ને?
હમ.
બીજું આમાં કઈ લેવાનું તો કઈ છે નહીં કોઈ કે આમાંથી કંઈક લઈ લેવું.
બસ બીજું કાંઈ છે ના.
આમાંથી જેટલા આ વધારે આવશે, એક વસ્તુ એ પાકી છે કે આમાંથી જે આવી છે ને કોઈ જેટલા ભાંડડા વધારે થાય તો એ બધાયના પુણ્ય વધશે એમાં, કારણ કે આ બધું પુણ્યનું કામ છે. એમાં આ ચેરિટીનું જે વર્ક કર્યું તો ચેરિટીમાં એમાં મારો ફાળો એકલાનો નથી, આ તમારો ફાળો છે. તમે ભેગા તમે જુઓ છો, રાઈટ?
જો લાઈક
લાઈક કરો, શેર કરો, રાઈટ? સબસ્ક્રાઈબ કરો છો. હવે એ બધું કરો એટલે આ બધું થાય છે, એટલે બધા એમાંથી પૈસા આવે, થોડા થોડા આવે છે. હવે એવું નથી નથી આવતા, ખોટું ખોટું તમને કેવું કે ના ના ભાઈ કંઈ એવું નથી, આવે છે પૈસા.
ના
પણ આપણે છે ને ચેરિટીમાં એનાથી એટલે આવે છે ને એનાથી 5 ગણા 10 ગણા પૈસા આપીએ આપણે,
હમ.
એટલે એનો કોઈ પ્રોબ્લેમ નથી. કારણ કે આમ ચેરિટી કરીએ, હા તો આવે તોય કરવાના હતા, ન આવે તોય કરવાની હતી. કારણ કે આપણે ભગવાને દીધું તો હવે ક્યાંક આપણે કોઈક દિવસ કોકને કામ આવીએ એવું આપણે જે જીવનમાં કંઈક કરીને જઈએ તો બરાબર છે. બાકી તો આમાં શું બીજું જોઈએ આપણે, કંઈ આમાં કંઈ જોતું તો નથી કંઈ, ને આપણે કંઈ લઈ જવાનું નથી આમાંથી.
હમ. ના.
ઘણા માણસ કહેતા હોય કે તમે લઈ જાવી કે આ વસ્તુ કે રાઈટ કે આમાંથી તમને આટલું બધું કરો હતી કે, પણ આપણે પાપીને જ લઈ જવાનું, પુણ્યને જ લઈ જવાનું, દુઃખી નથી લઈ જવાનું, સુખી નથી લઈ જવાનું, બધું આ મૂકીને જવું, કઈ લઈ જવાનું નથી, બસ બધું ઠઠાડી નાખવાનું, પછી કોઈ કોઈ વસ્તુ ના જોઈએ એમ.
ઠઠેરે જવું. હમ.
નકર માણસ ઈ સારું કરે કે ઓહો આપણે આ પુણ્યનું કામ છે એટલે પુણ્ય આપણે પુણ્ય મળીએ. પણ પુણ્ય તમને બધાને દઈ દીધું ભગવાનને. હું તો એમ કહું કે ભગવાનને પ્રાર્થના કરું કે મારું પુણ્ય જેટલું છે એ બધું તમને બધાને દેવું, મારે જોતું નથી કઈ. હે હગાવાળાનું જોતું હોય તો એ લઈ જાય, આપણે કઈ રાખવું જ નથી, કોઈ વસ્તુ નથી રાખવું એમ,
હમ. હમ.
બધું ઠઠર જવું હોય. તો એવું છે ભંડારાને કે હવે બીજું તારે કઈ બોલવું, કઈ યાદ આવે તને કઈ?
હમ. ના, મને કઈ નથી યાદ આવતો ભંડારાને કે તમે તો ભંડારાને કહી દીધું કે હમણાં પછી મારો મૂડ નથી તો સોરી, મારાથી બહુ નહીં બોલાય.
હા ને યા એ તો નથી બોલતી બહુ, એટલે એને આપણે ને એમાં આપણે જે છે ને ટોપ 10 આપણે જે વ્લોગ જે ગયા છે એટલે વધારે જોયા છે માણસો એ.
તો
હવે એ ટોપ 10 વ્લોગ તમે છે ને હું સાઈડમાં મૂકું છું, એટલે એ તમે જોજો જરા કે આ ટોપ 10 વ્લોગ એટલે 10 ટૂંકમાં પહેલા 10 જે છે ને આપણા સૌથી વધારે જે માણસો જોયા છે એ વ્લોગ, હે એટલે ઈ તો કે સાઈડમાં તમને, એટલે તમારે જોવા હોય તો પાછા જોજો તમે એમ, એટલે ખબર પડે કે શું છે, ક્યાં ટાઇટલ શું હતું એનું ટાઇટલ ને આ તે, એટલે ખબર ન હોય ને.
પેલા ઓહો, ઠીક. હમ. હમ. ઓકે.
નહીં તો તમારે શું કરવાનું, એક ઈ ઓલું ફેવરેટનું મોસ્ટ કામ લખેલા કે આવે યુટ્યુબમાં પોપ્યુલર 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 પોપ્યુલરમાં જવાનું, પોપ્યુલરનું દબાવવાનું એમાં, એટલે પોપ્યુલર જેટલા જે હોય ને એ બધા આવે એમાં.
હમ. પોપ્યુલર. પોપ્યુલર. હમ.
મને નતા ખબર, આ બધું આપણે શીખીએ છીએ બધા ભેગા ભેગા થઈને બધા, બરાબર.
હમ. પોતાના છોકરાને કઈ ન કહેવું પડે, બધું ખબર.
છોકરાઓ કરે બધું આ આમાં આ પણ એમાં આજે તમને થાય કે ઓહો મીરા નથી, મીરા છે ને સ્કૂલે ગઈ છે એટલે મીરા નથી, તો હવે પાછું મીરા આવે ને પછી બનાવીએ ને પાછું વળી પાછું અપલોડ કરવો, એડિટ કરીને અપલોડ કરવો ને બધું કામ છે આનું આની પાસે.
હમ.
તો હવે એ પાછું વળી થાય કે નહીં થાય તો પછી કાલે આવે પણ નહીં આવે, તો એના કરતાં મેં કીધું આજે બનાવી લઈએ અત્યારે પાંદડા એની વાતો કરી લઈએ થોડીક ને બસ એ એટલે કેવું હતું.
હમ. કરે લીધી.
બાકી આનંદ છે, મજા છે અને તમે બધાય આનંદમાં રહ્યો. અને બસ દિવસે જેમ તમને, અને બીજી કોમેન્ટ કરજો એક કે હા તમને કેવા ગમે છે, આમાં કંઈ ન ગમતા હોય કે એવા તો અમે એ નહીં બનાવીએ, એવા બ્લોગ નહીં બનાવીએ, બરાબર?
હમ, વિડીયોમાં આ વીડિયો આવે એટલે.
હા હા, એટલે ગમતા હોય એવા તમે કહેજો કે અમને આવા બ્લોગ ગમે કે આવી રીતે તમે બનાવો કે આ બનાવો કે આના વિશે કહેજો, તો એ વાત કરીશું આપણેથી જેટલું બનીએ એટલું, બરાબર?
બાકી તમે તો ઓલું આપણે એક ખાવાનું એકનું એક ન ભાવે ને, એક દી શાક રોટલા હોય ને.
એટલે આપણે વેરાયટી બધી મૂકીએ, આપણે એક જાતનું કંઈ મૂકતા જ નથી કોઈ.
તમે તો વેરાયટી મૂકો હે કે.
મારે તો બધી વેરાયટી ટોટલી તમને ખબર જ છે કે વેરાયટીમાં હું કઈ જાત આમાં દુનિયામાં શું બને રહી એનું હોય. આપણે તો આપણે મોદીજીનું હોય ને આપણે પેલાનું ઋષિ સુનાકનું હોય, પોપટભાઈનું હોય આપણે તો, બરાબર?
ને પોપટભાઈ નો હોય. હમ.
અને આપણા ઘરનું હોય પાછું એમ, એવું નહીં કે કઈ બધું બહારનું જ મૂકીએ એમ.
મને તો આગળ રડી.
પછી રેસીપી હોય આપણી, હા, બધું આવે.
હા, રડી ખડી રેસીપી હોય બધા રિંગ વાગે હે.
જો રિંગ વાગે તો એવું હે ને, આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને બસ હેપી નવરાત્રી.